Hey guys, welcome back to our channel Poorva Prachi and guys, uh, good afternoon. અત્યારે બપોર થઈ રહી છે અને આજે અમે બ્લોગ બપોરથી સ્ટાર્ટ કરી રહ્યા છે, કઝ આજે અમે નીકળશું, લાઈક અમે જશું હવે અહીંયાથી, અમારો સફર સ્ટાર્ટ થશે, રાઈટ પપ્પા?
હા
રાઈટ, એટલે સફર હજી અત્યારથી સ્ટાર્ટ નહીં થાય, સફર ચાલુ થશે રાતના બાર, સાડા બાર, એક વાગ્યાથી.
હા હા
હા, એની માટે અલગ વ્લોગ આવશે.
હા હા, ના, હા, હે.
હા હા એ અલગ હશે.
હા, તો એની માટે અલગ જ આવશે ને.
હા, એ ત્યાંથી, હા, રાઈટ રાઈટ. અમદાવાદથી કઈ રીતે શું થયું, રસ્તામાં શું કર્યું, કઈ રીતે પહોંચ્યા, ત્યાં પહોંચીશું ત્યારે બ્લોગ પૂરો થઈ જશે.
શું કર્યું અમે? Yeah, everything.
અને પછી અમે ત્યાં સત્તરથી નહીં, સોરી, પંદર તારીખથી અઢાર તારીખ સુધી બપોર સુધી ફૂલ એન્જોય કરવાના છીએ.
Right
બહુ રીલ્સ બનાવવાના છીએ, બહુ વિડીયોઝ બનાવવાના છીએ, ધમાલ મસ્તી મોજ મસ્તી કરવાના છીએ. અને ખાસ તો હું જ, કારણ કે હું લગભગ જુઓ ને નવરાત્રિ પહેલાંનો ઓનલી બિઝનેસ બિઝનેસ બિઝનેસ, તો હું સખત ટાયર્ડ થઈ ગયો હતો, તો હું એકદમ રિલેક્સ ને ચીલ પીલ કરવા જઉં છું.
રાઈટ અને ગાઈઝ, આજે અમે પેકિંગ કરશું. પ્રાચી બાજુ આજે અમે પેકિંગ કરશું એટલે પેકિંગનું બધું દેખાડશું, કારણ કે અડધું અમે અમારું પેક તો થોડું કરી લીધું છે, એટલે હવે જે પેકિંગ કરવાનું છે ને, અડધા અમારા પેન્ટ્સ રહ્યા છે, એ અમે મમ્મી પપ્પાના બેગમાં મૂકશું અને મેકઅપ રહ્યો છે.
અને મેકઅપ.
મેકઅપ તો હું ફટાફટ પેક કરી લઈશ, that's it. એટલે વધારે કંઈ પેક કરવાનું છે નહીં આ વખતે, કારણ કે બસ આટલું જ લેવાનું છે પપ્પા.
હમ બહુ બધું લેવાનું જ નહીં, અડધી ગાડી તો એમનાથી જ ભરાવાની છે.
હા, અને અમે આજે અસાઇનમેન્ટ બી એક પતાવી દઈશું, કારણ કે આવી ગયું
Yeah,
યસ યસ,
છે, જે અમારે નેક્સ્ટ થર્સડે સબમિટ કરવાનું છે.
that's the thing.
And yeah, so stay tune guys. ચલો જમવા બેસી જઈએ.
સો ગાઈઝ, અમે જમવા બેસી ગયા છે. અહીંયા પપ્પાનું ફેવરેટ ફૂડ બન્યું છે. પપ્પા, આવું કેમ હે?
કારણ કે બહુ ટાઈમે બહાર લઈ જાઉં છું ને એટલે પ્રેમ ઉભરાય છે.
આહા,
હા, આ બાજુ આ બાજુ ના થોડો બોલે. હા, ગાલ ગટ્યા ગટ્યા ગટ્યા.
ગાલ લાલ થઈ ગયા છે મમ્મીના.
હવ.
સો અત્યારે અમે જમવા બેસી ગયા છે.
અને એકચ્યુઅલીમાં અમારે શા માટે જવું પડે છે કે કારણ કે આમાં શું હોય છે કે એક કેમ્પેન ચાલતું હોય છે, તો તારીખ એવી આવી છે છતાં પણ અમારે જવું પડે છે અને જરૂરી જ છે જવું એમ, કારણ કે પછી એનાથી અમને ઘણા બધા સારા એવા કોન્ટેક્ટ થાય, સારા એવા રિસોર્ટની જોડે સારા એવા, બરોબર, ઓનરો બધા ઘણા બધાની જોડે ટચિંગ થાય.
Yeah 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 for
માન લો કે આ અમારા રીલ્સ જોઈને આગળ અપલોડ પણ કરે, પેલું શું કહેવાય, બતાવે એને શું કહેવાય, માન લો કે તમારી પ્રોફાઇલ કોકને બતાવે એને શું કહેવાય,
for અરે,
શેર.
શેર કરે.
એક્સપોઝ ના, એક્સપ્લોર, એક્સપો, હા, એક્સપ્લોર થાય.
હમ
ઓ હા, અને અત્યારે દાળ ભાત બન્યા છે ગાઈસ. દાળ ભાત is a comfort food for me guys.
હમ આ બાજુ જો, દાળ જો. હમ Yes.
મારું કમ્ફર્ટ ફૂડ દાળ ભાત છે અને બર્ગર છે આજકાલ, અને કોઈ બી spicy food like that's it, right પપ્પા?
હમ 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 મને બહુ જ ભૂખ લાગી છે એકચ્યુઅલીમાં.
પપ્પા તો અત્યારે ચાલુ પડી ગયા છે અને I am hungry.
કાલ રાતે પણ થોડી તબિયત નરમ હતી, થોડી જો, વધારે નહીં, તો પેલું ફૂડ ખાધું હતું મેં, એકદમ લાઇટ ફૂડ, ખીચડી,
Yeah,
યા,
અમ્માજી કે ખીચડી.
અને એમણે નહીં, અમે બધા એ જ ખાધું હતું.
એ તો બધાના ઘરે એવું જ હોય.
એવું હોય ને કે એ ઘરમાં એકને કંઈ થાય ને તો બધા એકની એક વસ્તુ ખાય.
હમ આપણે સવારે કંઈક ઉઠીને ખાધું હોય છે ને?
મેં કશું જ નથી ખાધું.
કંઈ જ નહીં ખાધું.
તમે નહીં ખાધું?
અમે કોઈને નહીં ખાધું. અમે તો માંડ ઉઠ્યા જ છે ને, હવે હજી ઉઠ્યા તો હતા હમણાં.
આજે.
હે,
સો ગાઈઝ, અમે આવ્યા છે શોપ પર અને ગાઈઝ, અત્યારે પૂર્વા શું કરી રહી છે? તો પૂર્વા યા, એ બી અમારી જ શોપ પરથી.
ચોરી કરી રહી છું.
યા, અને guys, by the way, Purva અ, ચોરી કઈ નથી કરી રહી. પૂર્વા અત્યારે લઈ રહી છે બધો સામાન જે અમે લઈ જવાના છે આજે રાત્રે અને we are so happy કે yeah, we are going to enjoy a lot.
Yeah, so much. અને અમે બહુ બધું લીધું છે. આ મોટા મોટા પેકેટ્સ બી લીધા છે ગાઈસ, કારણ કે અમને એવું ના થવું છે ને યાર કે યાર કંઈ ખાવું છે અને ઈચ્છા થાય ને ના મળે તો અમારું like safety like first, right પપ્પા?
Yeah હા, આ it's our daily.
અને અહીંયા બિસ્કિટ બી લીધા છે બહુ બધા. વાવ, અમેઝિંગ. અને ઓરિયોસ તો નીડેડ. અને આમાં હા, ચ્વિંગમ્સ છે.
હા, અલગ હતા ગયા.
પછી માઉથમાં જે ચગળવા માટે હોય ને ગોળીઓ, એ લીધી છે, કારણ કે
અને અમે અમુક વસ્તુઓ
માઉથમાં ચગળવાનું
સોરી,
અને ગાઈઝ, અમે અમુક વસ્તુ લીધી છે, એ વસ્તુ અમે ઘરે જઈને તમને દેખાડશું.
ઘરે જઈને દેખાડશું.
અને
બહુ મહેનત થઈ છે વસ્તુ લેવામાં, ગોત્યું છે બહુ.
પૈસા
પપ્પા જ ગયા છે બધા.
હા,
સો ચલો ગાઈઝ, ઘરે જઈએ અને થોડું જે પેકિંગ બાકી છે મમ્મી પપ્પાનું થોડું, એ અમે પૂરું કરી લઈએ અને રેડી થઈ જઈએ. મસ્ત ન્યૂ ક્લોથ્સ પહેરશું, માથું ધોશું એન્ડ then રેડી થશું ફોર ટ્રીપ જવા માટે.
માથું ધોશું પહેલા તો. યા, ચીકણું છે.
અને પ્રાચી
રંબલ બંબલ નહીં લેવાના?
તમે બોલો, તમે લેવું જ?
ના ના
ના, આ આ લેવી છે સિમ્પલી સોલ્ટેડ મસ્ત વેફર છે.
લઈ લઈએ.
બે લઈ લો.
બે ત્રણ લઈ લે ને.
અને મારું ગળું સુકાઈ રહ્યું છે એટલે હું અહીંયાથી પાણી પીશ અને પછી થોડી લોલીપોપ ખાઈશ, કારણ
શું?
આ લેવી છે, લેઝ મસાલા વેફર.
ડાર્ક ચોકલેટ ખાઈશ, ડાર્ક ચોકલેટ.
હે, લેઝની મસાલા.
હા, ઓકે ઓકે ગાઈસ, પપ્પા તો ઓપ્શન આપે ને અમે હા હા પાડીએ છીએ.
હા હા ગાઈઝ, સ્ટે ટ્યુન ગાઈઝ, પછી મળીએ. ઓ my God, mummy શું લઈને આવી?
શું લાવી યાર?
યે, finally after a huge time.
Finally hmm after so long time.
પગમાં નાખો.
હમ હમ પગના પગમાં નાખી તો બગડી જશે.
તો શું થઈ ગયું હે મમ્મી?
કેમ,
તમારો છે
સારી થઈ જશે? બરોબર છે.
થયો બહાર રહે છે.
જે બહાર રહે છે, બહાર રહે છે.
ઓ નો, ડુન ડુન ડુન.
કયો નંબર છે? તો તો ના યાર રહેવા છે.
તમે અંદર પગ સરખો નહીં નાખતા હોવ.
હા હા.
હું સેમ નાપ લઈને આવી છું. હું આ ચપ્પલ લઈને ગઈ હતી.
હા, યા, મમ્મી એવું કીધું કે હું આવું છું થોડી વારમાં અને ધમ.
સેમ આ ચપ્પલ લઈને ગઈ.
આ બાજુ આવો તો પપ્પા. પરફેક્ટ
પરફેક્ટ.
હમ
નહીં થતું સરખું.
હવે પરફેક્ટ છે.
બહુ પ્રેમ બહુ ભરાતો એવું નહીં લાગતું.
આઈ નો.
હા ગાઈઝ, અત્યારે હું લોલીપોપ ખાઉં છું અને હવે અમે ઘરે જશું બધું લઈને અને થોડું પેકિંગ કરશું.
તો હમ
અને અહીંયાથી છે ને જે ડાર્ક ચોકલેટ લીધી છે અમે, કારણ કે I crave for dark chocolate like બહુ દિવસથી, અને
આ બાજુ જઈને બોલ ને, આમ ક્રોસ દિશામાં કે હા બસ.
હું બહુ દિવસોથી લાઈક ક્રેવ કરતી હતી અને મમ્મીને મેં કીધું હતું, પણ મમ્મી ભૂલી ગયા હતા. પછી મમ્મી કીધું કે આજે આપણે સાંજે જશું ને લઈ આવશું દુકાનથી.
સ્ટે ટ્યુન્ડ ગાઈસ, ચલો હવે ઘરે જઈને મળીએ.
લે આટો લઈ ને ઘર ઘર.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને બધું હવે દેખાડશું.
સો ગાઈસ,
હા પ્રાચી?
ઓકે, સો પહેલાં અમે લીધું છે આ લક્સ, એ અમારા હા ઘર માટે, કારણ કે સ્ટોક પતી ગયો હતો.
ફોર નોર્મલ ડેલી યુઝનું છે આ બધું. યા,
અને પછી આ કોફી લીધી છે. આવા નાના સેશેસ એટલે લીધા છે, બાય ચાન્સ જો અમને ત્યાં ના મળે ઇન કેસ તો.
ઇન કેસ, કારણ કે કોફી is needed. અને ગાઈઝ, ટોર્ચ મારશે એટલે પ્રાચીની આંખો છે ને લાલ લાલ દેખાય છે, બટ ટોર્ચ is needed.
હે હે પછી અમે આ જોન્સન્સ બેબીનું લોશન લીધું છે, મિલ્ક એન્ડ રાઈસ વાળું.
હા હા થોડી થોડી. યા, કારણ કે ગાઈઝ, અમે જ્યારે નાના હતા ને ત્યારે આ બધું વાપરતા હતા. અને ક્યાં સુધી કહું, કયા એજ સુધી મમ્મા, કેટલા એજ સુધી અમે વાપરતા હતા? લાઈક બસ ફોર્થ
ફોર્થ સુધી.
ફોર્થ યા, અને પછી અત્યારે બધા ટ્રેન્ડમાં લાયા છે કે you know Johnson's બેબીની વસ્તુઓ વાપરીને બહુ સારી સ્કિન થાય છે, હેર સારું થાય છે.
સ્ટાન્ડર્ડ સુધી, વિચારો ગાઈઝ. સારી સ્કિન થઈ જાય છે ને બધું.
અમને રીલ્સમાં બહુ આવ્યું છે આ વસ્તુ.
પહેલાંથી અમે કરતા હતા, પણ અમે પછી બંધ કરી નાખ્યું. અને
એકચ્યુઅલી શેમ્પુ અમે ઓલવેઝ જોન્સન બેબીનું જ વાપરતા.
યા, પણ અત્યારે અમે ચેન્જ કર્યું છે.
જો આ જોન્સન્સ બેબીનું અમે શેમ્પુ લીધું છે ત્યાં માટે નાનું એવું. પછી આ સોપ લીધું છે,
પછી એક સોપ લીધો છે, દેન ઓઇલ લીધું છે,
ઓઇલ લીધું છે for daily uses, એટલે અમે ત્યાં બી યુઝ કરશું બટ અહીંયા બી.
daily uses, like makeup remove કરી શકીએ. યા,
પછી એક આ અમે સિરમ લીધું છે લિવોનનું
બીજું શું લીધું છે આપણે?
અને એક બોડી લોશન લીધું છે, છોટા પેકેટ.
That's it.
ઓ, અહીંયા આમાં કંઈક છે હજુ.
હજી છે કંઈક?
યા, આ બીજું લોશન છે, બે લોશન્સ છે અમારી જોડે.
બીજી બીજી લોશન. યા, જવા દો હવે
ઓકે, આ હવે પત્યું. હવે મેઇન જે આવ્યું એ આ જો કેટલું ભારી છે.
એટલું. આ અપોલોમાંથી લાયા છે અમે બધું, ફાર્મસીમાં ગયા હતા ત્યાંની વાત છે.
એક બેન્ડેજ છે,
બેન્ડેજનું પેકેટ લીધું છે, જેમાં ટેન બેન્ડેજ છે, કારણ કે જો ઇમરજન્સીમાં જોઈએ તો. યા,
પછી સેટાફિલનું ક્લેન્ઝર છે અને સનસ્ક્રીન કે cream, I don't know.
ક્લિન્ઝર છે, sunscreen, whatever, but A B સેટાફિલનું જ છે, કારણ કે it's needed guys. અને કોલગેટ લીધું છે.
પછી આ ટેબ્લેટ લીધું છે એક paracetamol one kind of Eno.
Hmm
Then આ શું કહેવાય, બેન્ઝોઇલ પેરોક્સાઇડ જે
જે અમે યુઝ કરીએ છીએ નોર્મલી ફોર અમારા સ્કિન માટે, કારણ કે અમને એક્નીઝ છે, that's why.
યા, બે ટિશ્યુઝ લીધા છે આવા wet wipes.
Yeah, wet wipes and
અને એક આમને you know ઓફરમાં આવ્યું છે paraben free skin friendly P H four body wash, body wash છે.
body gel. હા, યા,
સો યા, આટલી જ વસ્તુ લીધી છે, દેખ દેખવાની છે, આટલી જ છે.
આટલી જ વસ્તુ લીધું છે. અને આ તો અમારું ઓલરેડીનું છે ગાઈસ. અને સાથે સાથે આ બધું જે છે અમે લીધું છે ઓલરેડી, એ બધું છે ને અમે અત્યારે આ પાઉચમાં પેક કરશું, કારણ કે હજી મેકઅપ બી પેક કરવાનો છે.
હા, યા,
મેકઅપ ક્યાં છે?
ક્યાં છે?
મારો પાછળ છે, પણ એ બહુ ખરાબ દેખાય છે ગાઈસ. આ રહ્યો.
કારણ કે અમે ધનત પરત અનત પનત કરી નાખ્યું છે.
Yeah, so stay tuned guys. હવે જરા અમે પેક કરી લઈએ, પછી દેખાડશું કે અમે કેમનું પેક કર્યું છે.
હમ
સો ગાઈઝ, અમે ફાઇનલી પેકિંગ કરી દીધી છે. આ જુઓ, આમાં અમારો શૂઝ ને બધું છે. આ અમારું નથી, આ પપ્પાનું છે. આ અમારો મેકઅપ છે, મેકઅપ એન્ડ સ્કિન કેર. આ અમારું બેગ છે, આ મમ્મીનું બેગ છે એન્ડ ત્યાં થોડું અસેન્શિયલ્સ છે. મારું પર્સ મેં લીધું છે જે હું ટીંગાડીને સુઈશ. અહીંયા ચ્યુઇંગમ ને એવું બધું છે. અહીંયા પૂર્વા the રોકસ્ટાર છે.
આ મારું પર્સ.
બસ આટલું જ લઈશ તું? આ દર વખતે હું છે ને વોલ્યુમ વાળી છે ને દબાઈ દઉં એટલે આઉટ થઈ જાય.
મારે શું જરૂર છે મોટું પર્સ લઈને? આમાં ખાલી પૈસા છે અને પૈસાની બી જરૂર નથી.
અને ફોન
ફોન આમાં નાખી દેવાનો, નાખી જાય જો.
દેખાડ. જો ગાઈસ, કેટલા બધા પૈસા છે.
એ
<laughs> મસ્તી કરું છું, કઈ જ પૈસા નહીં, ઝીરો ઝીરો છે બેંક બેલેન્સ એનું. કેમને મૂકીશ?
આ મારું પર્સ નથી.
હા, નથી જ તો.
આટલા ઓછા પૈસા નથી મારા.
એ
મારું પર્સ ગોતો.
મમ્મી, I don't want go to school.
મારું નથી આ.
Mummy જો છેલ્લે છેલ્લે બી કામ કરવાનું નહીં ભૂલતી.
So mummy, mummy, hello.
કેમ મમ્મી, કેમ? Mummy, don't, please don't. તને જોઈને અમને થાક લાગી રહ્યો છે.
Okay okay okay. અહીંયા કંઈક હશે તો જોઈ લેશો.
ઓ રહ્યું, ઓ રહ્યું. તને છે ને ઝાટકા તરત લાગી જાય. વાંદરી, વાંદરી.
તો આવી રીતે હું અહીંયા ફોન નાખી દઈશ એટલે
By the way, that's મા મમ્મી વૃંદાવનથી લાવી હતી.
તો આવી રીતે આપણે યુઝ કરી શકીએ. આપણે કોઈ જરૂર નથી આખું મોટું આવું, પછી ખોવાઈ જાય, પછી હું થવું પડે. ઓકે,
શું ખોવાય જાય એમાં? મારા એરપોડ્સ આવશે, વેસલીન આવશે, મારો ફોન આવશે, મારું પર્સ આવશે.
વેસલીન મળી મળી ક્યાં ગઈ?
મમ્મી અહીંયા મૂકી હતી, મને ખબર નહીં ક્યાં છે હવે.
મેં હમણાં લગાઈ, પછી મને યાદ નહીં, મને નથી યાદ મેં લગાઈ પછી ક્યાં મૂકી.
Guys, this is the outfit. Big boss, big boss.
So
I am in team Rajat.
I am in team none.
ના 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 ના, દિગ્વિજય બી કંઈ નહીં સારું કરતો. Sorry to say that.
કોઈ નહીં કરતું, કોઈ નહીં હરખું કરતું.
અવિનાશ છે ને હમણાં શોર્ટ કરવા આવ્યો હતો, કારણ કે દિગ્વિજય છે ને, દિગ્વિજયને માર્યું હતું અવિનાશે, એના લીધે દિગ્વિજય આખો માથે પછડ્યો હતો.
ઓકે.
સો ગાઈઝ, પપ્પા બી આવી ગયા છે, તો ચલો પપ્પા, હા, આવી જશે દુકાન પૂર્વા.
ના, આટલા વાગે પપ્પા.
પપ્પા આવી જાય પછી અમે મળીએ અને પપ્પાથી જ સાંભળીએ કે પપ્પા કેટલા એક્સાઇટેડ છે, અને પછી એન્ડ કરીને ફટાફટ વ્લોગ અપલોડ કરવો પડશે મારે.
પછી એન્ડ કરી દઈએ.
હા, કે તમારી એક્સાઇટમેન્ટ કેવી છે?
હા
દરવાજો બંધ કરો, એસી નહોતું ચાલુ કર્યું પણ સ્ટીલ અમે કરવું છે. શું મજામાં? મોજા દરિયા.
હા, જો અત્યારે થાકીને આવ્યો છું.
હવે સેવ કરવું પડશે એકવાર જો.
હા, એ બધું એટલા માટે જ વહેલો આવ્યો છું. એકચ્યુઅલીમાં નીકળવાનું છે બાર વાગે અને બીજા બધા એક્સાઇટેડ હોય કે ના હોય, હું ફૂલ ચીલ બિલ કરવાનો.
યા, હા.
ત્યાં જઈને ખાટલામાં તો બે કલાક સુઈશ, મોજ કરીશ, મજા કરીશ.
અને ગાઈઝ,
એ રિસોર્ટવાળા અંકલ, I mean મેનેજરનો પણ કોલ આવી ગયો અને એમણે કીધું પણ કે તમારે અહીંયા બધી જ ફેસિલિટી જે પણ વસ્તુ જોઈએ એ બધું એરેન્જમેન્ટ કરી દઈશું.
હા, કે wow, that's so sweet of them.
Yes,
અને ગાઈઝ, the thing is કે અમે ત્યાં જઈને ડાયરેક્ટ નહીં દેખાડી શકીએ, અમે સૂઈ જઈશું અને પછી અમે આખું વિલા દેખાડશું તમને.
હા, કારણ કે આખી રાત ઉજાગરો છે અને ગાડી પણ બહુ સારી છે.
યા યા
મામાએ કીધું એ પ્રમાણે કીધું બધું.
હા,
હા, મેં કીધું મારી છોકરીઓ ખુશ થઈ જશે.
યા,
એ લોકોને સોંગ્સ,
હા.
સાંભ અરે, શું દેખાડી તમે લોકોએ?
કઈ નહીં.
મારા પૈસા દેખાડ્યા ને, હે ને?
કંઈ જ નહીં. હા હા.
એ તો પપ્પાએ મને આપ્યા હતા એટલે પપ્પાના છે, મારા નથી.
મને ના ના, તમારે એકચ્યુઅલીમાં મને યાદ કરાવજો કે દુકાનેથી મારા નવા ચશ્મા લેવાના છે.
આ તો ખાલી પપ્પાએ આપ્યા ને એટલે.
ઓહ,
ઓહો,
આ તો કોમર્શિયલ છે, બિઝનેસ માટે પેલા નવા.
મારે બી ચશ્મા બાકી છે. હા, કયા પેલા વાળા?
થોડા ફેશન. Yeah.
યો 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 યો.
તમે કયા કપડાં પહેરવાના અત્યારે?
હું તો ચડ્ડો ટી શર્ટ યાર.
Yo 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 guys, this is our outfit.
Guys, the thing is, the thing is, પપ્પા એટલા awesome.
હા પપ્પા, રહેવા દો.
વાહ વાહ,
વાહ, I know you are so happy.
So much happy. અને ગાઈસ, પપ્પા, મને સ્મેલ કરો, બોડી લોશન કેટલી મસ્ત છે.
કયું છે? ગેસ કરો. પપ્પા બી લાઈક અર
અરે,
મને નહીં ખબર.
શેનું છે પપ્પા, ગેસ.
જોન્સન્સ બેબી.
જોન્સન બેબી મારું પ્યારો.
યો, પપ્પા પહેલા
સો ગાઈઝ, ચલો હવે આ બ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ અને જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરો ના ભૂલતા કે તમે અપકમિંગ બ્લોગ માટે કેટલા એક્સાઇટેડ છો. અને ગાઈઝ, હું અને પપ્પા તો બહુ જ એક્સાઇટેડ છે and you all know why. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે, જય શ્રી કૃષ્ણ.
ત્યાં સુધી